નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો નવી જમીનમાં હરાજીનું કામકાજ ચાલુ થયું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ ધાણા અને ધાણી. અને મિત્રો, તેજી મંદિરની વિડીયોના એન્ડમાં વાત કરશી, તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, પંદરસો ને છવ્વીસ પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે, પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે.
ધાણા છે ને
કલરવાળી ધાણી છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો ક્વોલિટી, ચૌદસો ને એકતાલીસ રૂપિયાની વેચાણી છે. ધાણાની ક્વોલિટી છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં ક્વોલિટી. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે, ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણી. ધાણાની ક્વોલિટી, કલરમાં સારો માલ છે. ચૌદસો એકોતેર,
સફાઈના હિસાબે ભાવ ઓછો થયો.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આનો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે, આ માલ પણ ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે.
કેટલા થયા? સૌ દેખાય.
ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે આ માલના ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ થયો છે. તમે જોવો છો ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે, પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. જે તમે જુઓ ધાણી છે, કલરવાળો માલ છે, ધાણીની ક્વોલિટી ધાણી. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જે ફાયદો મિક્સમાં છે, તેરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તે ફાયદો મિક્સમાં છે, તેરસો ને એકાવન. ધાણાની ક્વોલિટી છે.
ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. આ માલના ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. ધાણા ધાણાની ક્વોલિટી છે, કલરવાળો માલ છે. ચૌદ એક્યાસી. ફાઇનલી મિત્રો, આજની આ ટાઈપની બજાર હતી મિત્રો. તો આજની તેજી મંદીની વાત થોડી કરી લઈએ તો મિત્રો, આજે કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી. જે ધાણાની ક્વોલિટી છે મિત્રો, એ તેરસો પચાસથી માંડીને ચૌદસો પચાસ લગીને ખપી રહી છે મિત્રો. અને કલરવાળા જે ધાણા છે મિત્રો, એ ચૌદસો પચાસની માથે ખપી રહ્યા છે મિત્રો. અને ધાણીની વાત કરીને મિત્રો, તો ધાણી ઈગલ, ઈગલ પ્લસ એ બધું ચૌદસોથી પંદરસો વચારે ખપી રહ્યું છે. અને કલરવાળા જે માલ છે ને ધાણીના, એ પંદર પ્લસથી સત્તર તરીફ પંદરસોથી સત્તરસો લગીન ખપી રહ્યા છે. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.